Kheda જિલ્લાના નડિયાદમાં સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત ઉત્તરસંડામાં મેદાન બધિર ક્રિકેટ ટુર્નામેન્ટ ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. નડિયાદમાં ત્રીજા સાંસદ ખેલ મહોત્સવની શરૂઆત થઈ ગઈ ત્યારે આ ખેલ મહોત્સવના ભાગરૂપે નડિયાદ નજીક ઉત્તરસંડા સામે બધિરો માટેની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. બધિર ઉત્કર્ષ મંડળના સહયોગથી આયોજિત આ ટુર્નામેન્ટમાં બધિર ખેલાડીઓએ ભાગ લીધો. તે ટુર્નામેન્ટને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણે શુભારંભ કરાવી બધિર ખેલાડીઓ અને તેમની રમતને પ્રોત્સાહન કર્યા. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં બધિર ખેલાડીઓ ઉમળકાભેર ભાગ લીધો. ટુર્નામેન્ટના શુભારંભે સાંસદ દેવુસિંહ ચૌહાણ સાથે સ્થાનિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારત વર્ષના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી, માર્ગદર્શનથી સાંસદ ખેલ સ્પર્ધાઓનું આયોજન સમગ્ર વર્ષમાં થઈ રહ્યું છે. ત્યારે ખેડા લોકસભાના ક્ષેત્રમાં પણ છેલ્લા કેટલાક દિવસોથી સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન થઈ રહ્યા છે. પહેલાં 2022માં માંડ 4500 જેટલા બાળકો ભાગ લેતા, આજે 37,000થી વધારે પણ યુવાનો આ સ્પર્ધામાં મંડળ કક્ષાએથી વિધાનસભા અને છેવટે લોકસભા કક્ષાએ ભાગ લેવાના છે. ત્યારે મને આજે એક વિશેષ આનંદ એટલા માટે છે કે બધિર ઉત્કર્ષ મંડળ નડિયાદના સહયોગથી તેઓના સેવા પ્રકલ્પ જે ચાલે છે તેમાં બધિર યુવાનોને પણ અલગ અલગ રમતો તેઓ અવારનવાર રમાડતા હોય છે. ત્યારે આ વખતે અમે એમને વિનંતી કરી કે આપ પણ આ સાંસદ ખેલ સ્પર્ધામાં આપના યુવાનોને પાર્ટિસિપેટ કરવા માટે અનુરોધ કરો. અને મને કહેતા આનંદ થાય છે કે આજે નડિયાદ, ખેડા, પેટલાદ, આણંદ આ તમામ ક્ષેત્રોમાંથી બધિર યુવાનો આ સાંસદ ખેલ સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છે. આજે ક્રિકેટ રમે છે, પછી એથ્લેટિક્સમાં પણ તેઓ ભાગ લે છે. હું સંસ્થાનો આભાર માનું છું, મારી સાથે કામ કરતા સૌ મિત્રોને અને વિશેષ આ ગ્રાઉન્ડ આપનાર અમારા ઉત્તરસંડાના સરપંચ, યુવાન સરપંચ ભાઈ શ્રી ઈશિતભાઈ, ભાઈ શ્રી પ્રિતેશભાઈ અને એમના સાથીઓનો પણ આભાર માનું છું. મને કહેતા એ વિશેષ આનંદ થાય છે કે આ ઉત્કર્ષ મંડળમાંથી કેટલાક બાળકો કેરલાની ટીમમાં પણ ક્રિકેટ રમવા જઈ રહ્યા છે. એવા પણ આપણી પાસે પ્રતિભાવાળા યુવાનો છે. એ બાળકો આજે રમવાના છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.